લાંચિયા બાબુ જેલ ભેગા, સુરત મહાનગરપાલિકાનો કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયો. સુરત ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એસીબી દ્વારા સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ રામાશિષ પાલ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. ફરિયાદીએ તેમના મકાનના નામ ટ્રાન્સફર કરવા માટે બે હજાર બાવીસમાં અરજી કરી હતી, જેનું કામ પેન્ડિંગ હતું. આ કામ પતાવવા માટે આરોપીએ વોટ્સએપ કોલ કરીને પાંચ હજાર રૂપિયાની માંગણી કરી હતી. જો કે ફરિયાદીએ લાંચ આપવાની ના પાડીને એસીબીનો સંપર્ક કર્યો અને છટકું ગોઠવવામાં આવ્યું. બુધવારે દસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાહુલ પાલ વોર્ડ નંબર ત્રેસઠ એની ઓફિસ બહાર વોશરૂમમાં લાંચ સ્વીકારતા જ ઝડપાઈ ગયા. આ કાર્યવાહીથી સરકારી કચેરીઓમાં ચાલતા ભ્રષ્ટાચાર પર ફરી એકવાર સપાટો બોલાવવામાં આવ્યો છે.